નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. વડોદરા પાસે ગંભીરા બ્રિજ દુર્ઘટના ઘટી અને આખું ગુજરાત જાણે જાગ્યું હોય એવું લાગી રહ્યું છે. ત્યારબાદ ગુજરાત રાજ્યની અંદર તમામ બ્રિજોની ચકાસણી કરવામાં આવી, સ્ટ્રેન્થનિંગ ટેસ્ટ કરવામાં આવ્યા, સ્ટેબિલિટી ટેસ્ટ કરવામાં આવ્યા અને જે દરમિયાન નવસારીના વિરાવળ ખાતેનો પૂર્ણા બ્રિજ જે ખરો એને ભારે વાહનો માટે બંધ કરવા માટેનો 18મી તારીખે અધિક નિવાસી કલેક્ટરે હુકમ જાહેર કર્યો. જોકે 19મી તારીખે પણ ત્યાંથી ભારે વાહનો પસાર થઈ રહ્યા હતા, જે સંદર્ભે લઈ નવસારી લાઈવે એક અહેવાલ બનાવ્યો હતો અને એ અહેવાલના પડઘા આજે એટલે કે 20મી તારીખે પડ્યા હોય એવું લાગી રહ્યું છે. આજરોજ 20મી તારીખે નવસારીની પૂર્ણા નદીના બંને છેડે, એટલે કે વિરાવળ બાજુના છેડે અને કસબા બાજુના છેડે ટીઆરબીના જવાનો મૂકવામાં આવ્યા, બેરિકેડ્સ મૂકવામાં આવ્યા અને ભારે વાહનોને ત્યાંથી ડાયવર્ટ કરવા માટે જણાવી દેવામાં આવ્યું. એટલું જ નહીં પણ બોર્ડ પણ લાગી ગયા કે આ પુલની ઉપર 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી વધુ ગતિમાં તમારે ગાડી ચલાવવાની રહેશે નહીં અને 3 મીટરથી વધારે હાઇટના વાહનો જે ખરા એ આની ઉપરથી પસાર થશે નહીં. અને જે સંદર્ભે સ્ટેબિલિટી ટેસ્ટ અને જે અન્ય ટેસ્ટો છે તે પણ કરવામાં આવ્યા હતા અને જેની અંદર સાબિત થયું કે ભાઈ આ બ્રિજ જે ખરો એ ભારે વાહનો માટે હાલ તો ફિટ નથી અને એ માટે જ કરીને લાઇટ મોટર વ્હીકલ અને ટુ વ્હીલર ચાલકો આના પરથી આવજાવ કરી શકશે. પણ મૂળ કહેવાનો ભાવાર્થ કે એક બ્રિજ દુર્ઘટના થાય અને ત્યારબાદ તંત્ર જાગે અને તંત્ર જાગ્યા બાદ પણ થોડીક નિંદ્રાધીન આળસ મરડતી હોય એવું લાગી રહ્યું હતું. 18મીએ જ્યારે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું તો તે પહેલાં આ વ્યવસ્થા શા માટે ન કરવામાં આવી અને 18મીએ જાહેરનામું પડી ગયું તો 18મીનો દિવસ, 19મીનો દિવસ અને 20મીના દિવસે જ તંત્ર દ્વારા આ રીતેની તજવીજ હાથ ધરવામાં આવી. આ તો એવું થઈ ગયું કે ભાઈ અત્યાર સુધી બ્રિજ ચાલતો જતો ને કાં મોટી દુર્ઘટના થવાની છે કે આપણે તાબડતોબ આટલી બધી વ્યવસ્થા કરવાની જરૂર છે, થશે, ચાલશે, ફાવશેની નીતિ અપનાવવામાં આવી હોય એવું લાગ્યું. પણ પત્રકાર, જી હા, જે લોકશાહીનો ચોથો સ્તંભ છે એ છે મીડિયા, અને મીડિયા જાગૃત બન્યું, મીડિયાએ અહેવાલ બનાવ્યો અને એ અહેવાલના સંદર્ભની અંદર લઈ અને આજરોજ તંત્ર જાગ્યું અને તંત્ર દ્વારા આ રીતેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. હવે આપ બંને છેડે જોશો તો તમને બોર્ડ પણ દેખાશે, સાથે જ જવાનો પણ દેખાશે, બેરિકેડ્સ પણ દેખાશે અને ભવિષ્યમાં એવું લાગે છે જે પ્રમાણે કામગીરી અત્યારે હાલ ચાલી રહી છે, ખાડા ખોદવામાં આવી રહ્યા છે, એટલે કે 3 મીટરથી વધુ ઊંચાઈના જે વાહનો હશે એમના માટે ત્યાં બેરિકેડ્સ પણ મૂકવામાં આવશે, એંગલ્સ પણ લગાવવામાં આવશે એવું લાગી રહ્યું છે. તો ફરી એકવાર જ્યારે નવા બ્રિજ માટેના ટેન્ડર બહાર પડી ગયું છે, જૂનો બ્રિજ જે ખરો 1978માં બનાવવામાં આવ્યો હતો, નવેમ્બર 2024-25ની અંદર 55 લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો અને હવે આ 2 મહિના દરમિયાન, કારણ કે 15મી સપ્ટેમ્બર સુધી ભારે વાહનોની અવરજવર માટે રોક લગાવવામાં આવી છે, એ દરમિયાન આની મરામત થઈ જશે કે કેમ, અથવા તો વળી પાછું જાહેરનામું બહાર પાડી અને એ જે સમયગાળો છે લંબાવવામાં આવશે કે કેમ, એ તો જોવાનું રહ્યું. પણ હા, ચોક્કસથી જે ડેલી મુસાફરો છે, જે નવસારીથી સુરત કમાવા માટે જાય છે, એમને મુશ્કેલી પડશે. બસની અંદર આવતા જતા મુસાફરોને ખાસ મુશ્કેલી પડશે, કારણ કે જે સુરત નોકરી ધંધે જતા હતા એમને તકલીફ પડવાની છે. મરોલી આવજાવ કરતા લોકોને જે બસમાં આવજાવ કરતા હતા એમને તકલીફ પડવાની છે અને જે માલવાહક વાહનો છે એમને પણ તકલીફ પડવાની છે. પણ આ તો તંત્ર છે, રાજા વાજાને વાંદરા, કંઈ ભરોસો નહીં ક્યાં સુધી લંબાવાય એ તો મારો રામ જાણે. પણ હાલના તબક્કે તો સુરક્ષાના ભાગરૂપે આ પુલ ઉપર ભારે વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.